નમસ્તે મિત્રો, I hope કે બધા મજામાં હશો, હે ને? હું રોહિત પ્રજાપતિ, ધ પ્રોપઝોન ઇન્ડિયામાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છે શ્રીમાન મૌલિકભાઈ, જેઓ ગાંધીનગરના રહેવાસી છે અને પોતે એ ગવર્મેન્ટ ઓફિસર છે. તો એ અમારી સાથે જોડાયા છે, એનો અમને આનંદ અને ગર્વ છે. તો એમની જર્ની કેવી રહી, આપણે એમની પાસેથી સાંભળીએ.
નામ મૌલિક એન પ્રિયદર્શી છે. આમ તો ગાંધીનગરમાં હું છેલ્લા 6 મહિનાથી ઘર શોધી રહ્યો હતો. TPZ ઇન્ડિયાના મારફતથી મને જે પણ એમની સ્કીમ્સ અને જે પણ ફ્લેટ્સ એમને મને બતાવ્યા અને જે એમનો રિસ્પોન્સ હતો એ ખરેખર ખૂબ જ સારો હતો. એન્ડ મને એવું લાગે છે કે તમારે પણ ઘર લેતા પહેલાં TPZ ઇન્ડિયાની મુલાકાત લેવી જોઈએ. Thank you so much.
મૌલિકભાઈની વાતને એડ કરું ને તો 2 મહિના પહેલાં અમે લોકો જોડાયા હતા અને ધીમે ધીમે નેગોશિએશનને પછી અમે લોકો ડીલ ક્લોઝ કરી હતી. તો એમ કહી શકું કે જે એમના માટે બેસ્ટ હતું એને અમે લોકો એમના માટે શોધવામાં અમે લોકો સફળ થયા છે. એનો અમને આનંદ છે, એનો અમને ગર્વ છે. તો મિત્રો, આપ પોતાના માટે અથવા પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી માટે ગાંધીનગરમાં પ્રોપર્ટી શોધી રહ્યા હોય તો જરૂરથી અમને અમારા નીચેના નંબર ઉપર કોલ કરીને જણાવજો, જેથી કરીને અમે અમારા અનુભવથી આપના સમય અને પૈસાને બચાવી શકીએ. અને અત્યાર સુધી અમારી ચેનલને લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરવા માટે આપનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.